આવો મિત્રો, આજે તમને કાંકરિયાની સૈર કરાવીએ. કાંકરિયા તળાવ એટલે અમદાવાદ, ઐતિહાસિક અમદાવાદનું એક એવું પર્યટક સ્થળ કે જેને જોવાથી પણ મન ખુશ થઈ જાય, ફરવાથી તો તન પણ ખુશ થઈ જાય એવું કાંકરિયા તળાવની મુલાકાતે જઈએ. આ ખાણીપીણીના સ્ટોલ, ત્યાં થોડું મોંઘું પડે ખાવા પીવાનું. પાણી પણ ત્યાં દસ રૂપિયા બહાર કરતાં મોંઘું હોય છે, પણ ત્યાં ચાલે, પર્યટક સ્થળ છે, ત્યાં ચાલે. આ પ્રાણી સંગ્રહાલયમાં જવાનો એક નંબરનો ગેટ. અહીંથી પ્રાણી સંગ્રહાલય તરફ જવું હોય તો જઈ શકાય. બાળકો માટે સારી એવી સુવિધાઓ, ત્યાં બેઠક વ્યવસ્થા પણ ખૂબ સારી, સ્વચ્છતા પણ ખૂબ સારી. ત્યાં યુવાનો, મોટેરાઓ, બાળકો દરેકને મોજ પડી જાય એવું સ્થળ એટલે કાંકરિયા તળાવ. કાંકરિયા તળાવની ફરતે જે ભારતના આ હોરર શો, અહીંયા બાળકોને અચૂકપણે લઈ જવા જોઈએ. હોરર શો પણ એક જોવા જેવું, એક સારું એવું આકર્ષક ઊભું કરે છે. બાળક, મોટેરા દરેક વ્યક્તિ જોઈ શકે એવો હોરર શો પણ જોવો જોઈએ. બાળકોને ખૂબ આનંદ આવી જાય એવી જગ્યા એટલે આ હોરર શો. ત્યાં કાંકરિયાના તળાવની કિનારે જ આવેલો છે. ત્યાં પાછા ખાણીપીણીના સ્ટોલ થોડું મોંઘું પડે છે બહાર કરતાં, પણ ચાલે. બહાર ગયા હોય ફરવા એટલે એ આ બધી બાબતોને ધ્યાનમાં લેવામાં આવતી નથી. ખાણીપીણીના સ્ટોલ ત્યાં ખૂબ મોટા પાયે છે, પણ ત્યાં જવું ત્યાં અચૂક બજેટનું ધ્યાન રાખીને જવું. પીવાનું પાણી પણ બહાર કરતાં દસ રૂપિયા મોંઘું મળતું હોય છે. તંત્ર આ બાબતે ધ્યાન દોરવું જોઈએ, પણ જ્યાં બધા ભેગા મળીને લૂંટતા હોય ત્યાં જોવામાં આવું આવતું નથી. ત્યાં સારી બેઠક વ્યવસ્થા છે. ત્યાં તળાવના કિનારે બેસીને આરામથી વાતો કરો, નાસ્તો કરો, જૂના સંસ્મરણો યાદ કરી શકાય, ગુજરાતનું ગૌરવ લઈ શકાય એવું એક કાંકરિયા તળાવ છે. ત્યાં અચૂકપણે બાળકોને લઈને ફેમિલી પિકનિક માટે જવું જોઈએ. આ બોટ માટેની, બોટિંગ કરવા માટેની જે બારી છે ત્યાંથી ટિકિટ લઈને ત્યાં બોટમાં બેસી શકાય. ત્યાં ભારતના વડાપ્રધાનના નામે, પૂર્વ વડાપ્રધાનના નામે આપેલી અટલ ટ્રેનની મુલાકાત, અટલ ટ્રેનમાં આપણે અત્યારે આ મુસાફરી કરી રહ્યા છીએ. આ પ્રાણી સંગ્રહાલયનો બીજા નંબરનો ગેટ છે. ત્યાં ખરેખર વ્યવસ્થાઓ તો ખૂબ સારી છે. પબ્લિક પણ સારી એવી મનોરંજન માટેના દરેક બાબતે ધ્યાન રાખેલી છે. થોડું મોંઘું પડે, પણ ત્યાં ફરવા માટે, બાળકોને એન્જોયમેન્ટ માટે આવી નાની નાની રાઈડો, બગીચાઓનું સારું એવું મેન્ટેન કરવામાં આવે છે. બગીચા પણ સારા છે અને આજુબાજુમાં ફરવાથી વાતાવરણ જો આ રીએ ભારતના વડાપ્રધાન, પૂર્વ વડાપ્રધાનના નામે આપેલી અટલ ટોય ટ્રેન, ત્યાં ખૂબ આ ટ્રેનમાં ફરો એટલે તમને આખું કાંકરિયાનો ચારે બાજુનો લુક જોવા મળી જાય. ખરેખર એકાદ વખત બાળકો સાથે, પરિવાર સાથે મુલાકાત લેવી લેવી જ જોઈએ. આ ટોય ટ્રેનનું એન્જિન છે, જે જૂના જમાનાના થીમ પર બનાવેલું ઓલ્ડ મોડલ. ત્યાંથી આ પગદંડી છે અને અહીંયા જુઓ લોકો કેવો આનંદ લઈ રહ્યા છે.